Surat ring road સ્થિત શિવશક્તિ માર્કેટમાં આગ કાબૂમાં આવ્યા બાદ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલની મુલાકાતે આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને હર્ષ સંઘવીએ શિવશક્તિ માર્કેટ પર પહોંચી નુકસાનીની સમીક્ષા કરી હતી. પાટીલે સ્વીકાર્યું હતું કે રિલીફ ફંડથી વેપારીઓનું નુકસાન ભરપાઈ થાય તેમ નથી. સાથે સૂચન કર્યું હતું કે જો નિયમ મુજબ આખું બિલ્ડિંગ ઉતારીને વધુ બાંધકામ માટે મંજૂરી મળતી હોય તો વેપારીને વધારાના ખર્ચ વગર નવી દુકાન મળી શકે. વધુમાં કહ્યું હતું કે થોડા વર્ષો પહેલા જ્યારે સુરતમાં ખુલ્લામાં આગ લાગી હતી ત્યારે પીએમ મોદીએ ચિંતા વ્યક્ત કરી હતી, ગલીઓમાં આવેલી માર્કેટમાં આગ લાગશે તો શું થશે? જે ચિંતા આજે સાચી ઠરી છે. વેપારીઓને મદદ માટે હાલ કોઈ પ્રોમિસ આપવામાં આવ્યું ન હતું, પરંતુ સરકાર તરફથી જે તે યોજનામાંથી જે મદદ મળતી હશે તે આપવાનો પ્રયાસ કરવાની વાત કરી હતી.
કેમેરો છે. પાછળ.
SURAT શહેરના જે મોટા મોટા માર્કેટો છે એ પૈકીનું શિવશક્તિ માર્કેટ લગભગ 800થી 850 જેટલા દુકાનો સાથેનું એક માર્કેટ છે.
માઇક નીચે રાખો.
શાંતિ રાખને ભાઈ, ਲਿયા કરને.
એટલે એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે. સ્વાભાવિક છે, SURAT શહેરના માર્કેટોની અંદર ભીડો પણ છે. લોકોને પોતાના માલ મૂકવા માટે જગ્યા ઓછી પડતા હોવા છતાં પણ લોકો એમાંથી રસ્તો પણ કરતા હોય છે. પરંતુ અચાનક લાગેલી આ આગને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે.
ભાઈ, માઇક.
કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલા માટે
કેપિટલ
SURAT શહેર અને સુરતના શહેરીજનો સહિત બધા જ લોકો
એટલે ભાઈ હો ભાઈ ધનરાજભાઈ,
ભાઈ, નીચે માથું વાંકું વાળો 5 મિનિટ.
એમના માટે ચિંતિત પણ છે.
ધનરાજભાઈ લે.
હું એવું માનું છું કે પહેલી વાર નુકસાન થયેલા વેપારીઓ માટે રિલીફ
ધનિયા કાકા
ચાલે ને.
ફંડ પણ ઊભું કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીઓએ પોતે કરી છે.
પાસેથી લઈ લે ને માઇક. ધનિયા કાકા પાસેથી લઈ લે ને વીટી. ખેંચી લે.
પરંતુ રિલીફ ફંડને કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી.
ધનિયા, તારા ચાર વાળ આવ્યા જોજે.
અનઓર્ગેનાઇઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે
આવે ને જસ્તા.
દિનેશભાઈ, તમને ફાવે ને?
પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી.
તમને ફાવે ને?
હવે ધીમે ધીમે એમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે, કેટલું નુકસાન એમને થયું છે, એમાંથી શું વળતર મળી શકે એને પણ સેટલ થઈ રહ્યા છે. સ્ટેબિલિટી રિપોર્ટ હમણાં તો ઉપર જવા માટે ના પાડી છે, પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવી અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ, તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો પડે. પરંતુ એ ઉપરાંત પણ એમને જે નુકસાન થયું છે એ માલનું, એ પણ ખૂબ મોટું નુકસાન છે
લોકો આગળ જાય ને દિનેશ.
અને એમાંથી શું રસ્તો નીકળી શકે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. અહીં મ્યુનિસિપલ કમિશનર.